આઠમાં ભણું છું. આજનો મારો વિષય છે બેટી બચાવો બેટી પઢાઓ. આપણો દેશ અને સમાજ દરેક ક્ષેત્રમાં ખૂબ ઝડપ રીતે પ્રગતિ કરી રહ્યો છે અને આગળ જતાં પણ પ્રગતિ કરતો રહેશે, પરંતુ હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે એ ખૂબ જ ચિંતાનું કારણ છે. આવું થવા પાછળ ઘણા કારણો છે. જો સૌથી મોટું કારણ હોય તો જો દીકરો હોય તો માતા પિતાના ઘડપણની લાગણી બનશે અને તેમને સાચવશે અને જો દીકરી હોય તો પરણીને સાસરે જતી રહેશે. એટલા માટે આપણા સમાજમાં દીકરાનું વધુ મહત્વ છે એવું અમુક લોકો માની લે છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરીઓની ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણા પાણીપત શહેરની બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. સમાજમાં નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યા પર આપણે ગંભીર ચિંતક બની તેના વિરુદ્ધ ઊભે છૂટવા આપણે સૌએ સક્રિય થવાની જરૂર છે, નહીંતર ભવિષ્યના સમયમાં વિકટ પરિસ્થિતિ સર્જાશે. શું સ્ત્રી વિહોણી દુનિયાની આપણે કલ્પના પણ કરીશું? પોતાના ઘરમાં દીવો કરે દીકરો અને બીજાના ઘરમાં દીવો કરે દીકરી. દીકરો એક કુળ તાળે છે, જ્યારે દીકરી તો બે કુળ તાળે છે. દીકરી પિતાનું એમ જ પતિનું, એમ બે કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. જો વહુ ભણેલી ગણેલી કે નોકરી કરતી જોઈતી હોય તો તેને શિક્ષણ આપવું જ પડશે. જો દુનિયામાં નારી શક્તિ નહીં રહે તો આ સૃષ્ટિ પર જન્મદાતા કોણ બનશે? આ સૃષ્ટિ કેવી રીતે ચાલશે? જો દુનિયામાં સ્ત્રીજણ હોય તો સંસાર વંશવેલો કશું સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સ્ત્રી સંબંધોની ઓઠે સંસાર ટકી રહ્યો છે. જીવ જ જીવને જન્મ આપી શકે, મૃત પદાર્થમાંથી જીવન ન સંભવે. કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું તો નારી ઘરનો મોભ. નારી શક્તિ રૂપ છે, ન ભૂલો એનો જોગ. સરકાર શ્રી વિવિધ યોજનાઓ અને અથાગ પ્રયત્નોથી સ્ત્રીને સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત કરવા પ્રયત્ન કરી રહી છે. બેટી બચાવો બેટી પઢાઓ તે પૈકી એક છે. દેશમાં સતત ઘટી રહેલા કન્યા શિશુ પ્રમાણે સંતુલિત કરવા આયોજન શરૂ કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં પુરુષોના સાપેક્ષમાં સ્ત્રીઓનો સાક્ષરતા દર ખૂબ જ ઓછો છે. આ પણ સ્ત્રીઓના શોષણનું એક કારણ છે. જેથી બેટી બચાવોનો મુખ્ય ઉદ્દેશ ભણાવવા ગણાવવાનું પ્રમાણ વધારીને તેમને ભણાવવા ગણાવવાનો છે. ભારતની દીકરીઓને વેદનાને વાચા અને ભણાવવાના આ કાર્યક્રમને ઘણા લોકો વખાણ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ દીકરી પગભર બનીને પોતાનો અધિકાર મેળવી શકે તે છે. આ આયોજનથી સમગ્ર દેશની દીકરીઓ પોતાને માટે મળતી સેવાની જાણકારીઓ મેળવશે અને આ જાણકારીઓથી તે કાર્યકુશળતા વધશે. કોઈપણ દેશના માનવીય સંસાધન રૂપમાં સ્ત્રી અને પુરુષનું મહત્વ એક સમાન છે. સ્ત્રી અને પુરુષ એ સંસારરૂપી રથના બે પૈડા છે. કોઈ પણ એક પૈડું ન હોય તો રથ યોગ્ય રીતે ચાલી ન શકે. જોકે અત્યારની પરિસ્થિતિમાં થોડો સુધારો આવ્યો છે. વિવિધ યોજનાઓ અને સરકારના અથાગ પ્રયત્નોથી આજે સ્ત્રીને સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત થયું છે. આજે સ્ત્રી વિવિધ ઊંચા પદો પર બિરાજમાન છે, એ આપણા માટે ગૌરવની વાત કહેવાય. અંતમાં તો એટલું જ કહીશ, દીકરો દીકરી સમાન ગણી સમાજમાં મોભાનું સ્થાન આપીશું. બેટી હૈ તો કલ. જય.